તો ફાઇનલી રૂમ થઈ ગઈ છે તૈયાર. આપણે એને કીધું નથી કેમ કે એને નીચે જ બેહાડી રાખી છે અત્યાર સુધીમાં. હાલો હાલો, ની ખુશી.
ખુશી, ઇતની સારી ખુશી.
મને એમ હતું કે આ બધું દેખાડીને રોવા મળશે, જો રોવે. હી કર, હી કર, હી બોલ, હી, હા, હી હી કર, ભલે વાઈ ગયું, હી હી કર, હી હી એમ કર, હજી હજી.
લાગ્યું.
તો હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજા જશે. તો ઘણા ટાઈમથી યુટ્યુબ પર બ્લોગ નથી આવ્યો અને ખાસ પલકના બર્થડેમાં બે પલકનો વિશ નથી કર્યો એનો બર્થડે મેં, કારણ કે હું ખુદ બહાર હતો થોડા દિવસ માટે. તો ફાઇનલી પલકને હું લઈ આવ્યો છું અને પલકને અત્યારે આપણે એનો બર્થડે વિશ કરવાનો છે. તો એના માટે ડેકોરેશનમાં છે તૈયારી કરીએ છીએ અને અમે આજનું ખુદનું લોકેશન જુઓ તમે. તો કાંઈ નહીં, ફાઇનલ પલકને તો ખબર જ નથી કે આપણે એનો બર્થડે વિશ કરવાના છીએ. તો જો કે સવારની પૂછે છે શું થયું શું થયું, કેમ કે મેં એને અત્યારે કપડાં લાવીને દીધા છે એટલે એ વિચાર કરે છે કે નહીં કંઈક તો છે, સાચું કયો. તો અત્યારે બસ આમ કે બર્થડે ઉજવવાનો છે આપણે, તો ખાસ કરીને બ્લોગમાં સેટ સુધી રહેજો અને એના માટે તો ફર્સ્ટ માટે સરપ્રાઈઝ જ છે, એને ખુદ કઈ વસ્તુ ખબર નથી. તો ફાઇનલી અમે ડેકોરેશન કરી નાખીએ અને બધું પતાવી દઈએ પછી તો પલકના એક્સપ્રેશન કેવા છે ને બ્લોગમાં સેટ સુધી રહેજો. Thank you so much.
ક્યાં લઈ જાઓ છો?
ક્યાં નહીં કહે છે, ક્યાં લઈ જાવ છો, ક્યાં લઈ જાવ છો, ક્યાં
કે નહીં, મેં કેટલા તમને બપોરની કેટલા બે થી ત્રણ વાગ્યાને પૂછ્યું મને ક્યાં લઈ જાઓ, ક્યાં લઈ જાઓ, કે કહેતા જ નથી.
ચપલાઈ તો ચપલાઈ ચપલાઈ તે
એમ ન હાલે સરપ્રાઈઝ.
કપડાં મસ્ત લીધા, ક્યાંથી લીધા?
કઈ નહીં, ધમુ છે ને, હું બપોરે સૂઈ ગઈ હતી તો આમ મને ઉઠાડીને કે તારા માટે એક વસ્તુ લઈ આવ્યો, તો પછી બેગમાંથી કાઢીને કપડાં નીકળ્યા તો કેવા છે મારા કપડાં?
કાંઈ નહીં, સરપ્રાઈઝ છે. જો આ હું કેમેરો કેમ રાખ્યો હતો
મસ્ત જ. અરે બતાવ.
તારે બાજવાથી જાઓ મારે અત્યારે લપ જ કરતી હોય.
સોરી સોરી, જવા દે ને ભૂલ. સોરી સોરી સોરી, નહીં ઉતરું, નહીં ઉતરું, નહીં ઉતરું.
હું ઉતરી ઉતરી જા, મારી ગાડીમાં ન આવતી. કાંઈ નહીં, હાલો, એના માટે સરપ્રાઈઝ છે ને કહેવાનું થતું નથી
હા હા, કઈ ના, હમણાં ખબર પડી જાય પછી. ક્યાં જાવ?
કેટલું એક. તો ફાઇનલ હવે લઈને જાઉં છું. હવે આવું છે ને
હા હા, ક્યાં લઈ જાઓ એ તો કયો.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ કેટલી વાર
ક્યારની તમને કહું ક્યાં લઈ જાઓ, ક્યાં લઈ જાઓ, તમે કહેતા જ નથી. બપોરની બે વાગ્યાને કહું મને ક્યાં લઈ જાઓ છો, કયો ને ક્યાં લઈ જાઓ, કયો ને ક્યાં લઈ જાઓ, કયો ને કયો ને, એમ ન કરો.
તારે શું કામ છે? ક્યાં નહીં લોહી પે ક્યાં લઈ જાવ છું?
પણ કેવામાં શું વાંધો હોય તમને?
મારે તો છોકરી જોવા જાય છે.
વાહ, મજા આવી ગઈ હો.
આવું ને તારે આવું ને?
કયો ને ક્યાં લઈ જાઓ, ક્યાં લઈ જાઓ, કયો ને કયો ને, એમ ન કરો ને,
હા, હું તને લઈ જાઉં છું દુબઈ.
કેવું આમ ન કરો ને, મસ્તી ન કરો. કયો ને ક્યાં લઈ જાઓ?
હેલો ગાઈસ, હું છું ધામુ.
એ તો બધાને ખબર જ છે તમે ધમો હો.
આ કાયમ મારું લોહી પીતી હોય, આજ હું એનું લોહી.
કયો ને, જો આજે ધમુ કેવા લાગે, જો એનું ફેસ કેવું લાગે ધમુનું. એમ નહીં, એમ નહીં, સરખું સરખું એમ નથી કરવાનું. ઓહો, આમ તો જો, આમ ફેસ તો જો, ઓ my God, શું વાત છે, મજા આવી ગઈ. હરખા રહ્યો તો. કયો ને ક્યાં લઈ જાઓ છો?
કઈ નહીં, ચાલો એ ભાઈ
ચાલો, ક્યાં આપણે જવાનું હોય પેલા મને કહી દો, આપણે ક્યાં જવાનું એ કહી દો, ક્યાં જવાનું?
ક્યાંય જવાનું. ચાલો બાય બાય. બ્લોગ બંધ કરતો કહું, બંધ કરતો કહું, બંધ કર, બંધ કરતો કહું, નકર ન કહું.
એમ ન કરો, ના ના, હું બંધ જ નહીં, નહીં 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 નહીં, મારું મારા વ્લોગમાં એ જ લેવું હોય. તમે મને ક્યાં લઈ જાવ?
તારે બ્લોગ બંધ કરીને કહું કે આ બ્લોગમાં કહું?
ના, મને વ્લોગમાં કયો ક્યાં લઈ.
હવે નથી કેવું, જવા દો. બ્લોગ બંધ કરી દો.
હા તો કઈ નહીં, હું બંધ.
હું લઈ જાઉં છું, લઈ જાઉં છું.
હા હા, પાકું ને?
હા,
ક્યાં લઈ જાઓ, ક્યાં?
બંધ કર પેલા. તો ફાઇનલી પલકનો રૂમ થઈ ગયો છે તૈયાર. આપણે એને કીધું નથી, તમને રૂમ દેખાડું, તમે જુઓ.
એનો બર્થડે આપણે ઉજવવાનો છે અને કેવો રૂમ લાગ્યો એ જરા મને કહેજો બ્લોગમાં. અને બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને એના ફેસના એક્સપ્રેશન જોવાના છે, કેવો છે રૂમ ને શું છે પૂછવાનું છે, તને ગમ્યું ન ગમ્યું બધી વસ્તુ પૂછવાની છે, કેમ કે એનો ફર્સ્ટ બર્થડે છે મારી જોડે, તો મારી એટલી ફરજ બને છે કે એના બર્થડેમાં મારે એટલીને સરપ્રાઈઝ આપવી. તો કે થોડોક શોખ પડી જ ગયો છે ને કે ધમુએ કંઈક કર્યું છે, બટ કાંઈ નહીં, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ફાઇનલી રૂમ થઈ ગઈ છે તૈયાર. આપણે એને કીધું નથી કેમ કે એને નીચે જ બેહાડી રાખી છે અત્યાર સુધીમાં, અને ચોખવટ પાડી નથી. થોડું જો અલા ઓગરવા માંડ્યું જો, નહીં નહીં કાંઈ વાંધો નહીં, ભલે ઓગળી જાય, બટ જુઓ ટોમ એન્ડ જેરી, કેમ કે અમારા બધા બ્લોગ તો ટોમ એન્ડ જેરી જેવા જ હોય છે. દેખાડો જો, હેપી બર્થડે પલક. અને ટોમ એન્ડ જેરી એટલે કેમ કે અમારા બ્લોગમાં બાંધવાનું શરૂ હોય ને આમ રિયલ લાઈફમાં બાંધવાનું શરૂ હોય, એટલે ટોમ એન્ડ જેરી અમારે રહેવાની જ છે એ. તો કોણ ટોમ ને કોણ જેરી છે એ તો તમને બ્લોગમાં જ ખબર પડી જાય છે. તો બટ કાંઈ નહીં, એક કોમેન્ટ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો કે ડેકોરેશન કેવું લાગ્યું છે. અને બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને ખાસ કરીને પલકના એક્સપ્રેશન આપણે જોવાના છે, શું કરે છે. બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આંખે તો એને બાંધવાનું છે ને, હાલો જો હાથો પાડો બધાય. હા એમ બધાય આંખે પાટી બાંધીને પછી લાવવાનું છે અહીંયા. તો કાંઈ નહીં, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ખાઈ ખા લેતા આવી ને કા ઓગળી જાય. હાલો હાલો, જો આ આપણો નવો રૂમ.
ઓહ ના, રૂમ ના, સરપ્રાઈઝ નથી.
હું છે હું છે પ્રેન્ક થઈ ગયો, પ્રેન્ક થઈ ગયો.
ખાલી નહીં, ના,
હવે ગાસી
હવે એમ ન કરતા.
હવે પ્રેન્ક હજી એક ફેરી પ્રેન્ક થઈ જશે. હાલો હાલો, આવી ગયો ને તે.
હમ
હવે લાઈટના ભડાકા કેમ થાય એમ લાગે.
ખોલું,
ના લે ખબ નથી કરતો હું કઈ.
આમાં લખેલું એ હેપી બર્થડે
આમ ફરી ગયા કાક કેવા તો હું કે શરીર બનાવી, કાક શરીર બનાવી, કાક શરીર બનાવે હો હવે.
બની જશે તો તમે જોડે છો.
હવ
હાલો તમે કોઈ એ બાજુ.
આન માથે જ બેહાડ દો બેડ ઉપર, હું કહું એમ હો. હાલ ઉપર ચડ. બાપા મને પાડશે જોજો, હું પગ પગ પગને મૂકજે. હાલ આ આ ડાબી, આ જમણી બાજુ હાલ, ડાબી બાજુ. હા હાલ, હજી હાલ, હજી એક વાર. વિશ્વાસ નથી મારા ઉપર. એ કાંઈ ખોલતી નહીં હો.
આ નીકળી જાય છે આર.
બેસી જા, હેઠી બેસી જા, બેસી જા, આગળ ન બેઠતી બસ. એ બાપા પલક, પલક બેસી જા.
બસ.
જો આવું કર્યું, ખોલતી નહીં.
હમ ખોલતી નહીં.
નહીં ખોલ.
જો આવું કરવું પડે, આ છોકરી છે ને વાયડી છે પૂરેપૂરી. કઈ છે લાવો તો પસ્તી
એક જ મિનિટ.
બાબો. ખોલતી નહીં. આ આ છોકરી કેવા કામ કરાવે, છોકરી કેવા કેવા કામ કરાવે એમ તો જો.
મેં શું કર્યું?
તી તું આંખ ખોલી પછી ખબર પડશે. હાલો હવે છે ને પડવું ન જો. રેડી? હવે છે ને આમ આમ શું કહેવાય, આમ થોડીક ડાબી સાઈડ બેસ, જમણી સાઈડ, ડાબી ડાબી, આમ આમ, હા રેડી, થોડી થોડી હો બસ.
આયા ખુલી ગયું. હમ
આ હાર ઘટી જાય છે એમ કેમ બોલ તો ખરા કઈ.
ખોલો પછી બોલો.
હાય ખોલતી નહીં બકે, હવે ફાફા ન મારતી હો. હમ બસ કઈ બોલતી નહીં. ખોલું ખોલું ખોલું?
હમ હા
એક ફેરી કે હું કહું એમ બોલ.
હા.
ધમુ જોરમાંથી, તમારી જોડે ક્યારેય ઝઘડો નહીં કરું.
હમ ધમુ. હા ધમુ. તમારા જોડે રોજ ઝઘડો કરીશ. નહીં કરું, નહીં કરું. હા પછી કઈ બોલવાનું હવે?
નહીં હવે ખોલું છું.
હમ
ખોલું?
હા હા.
ખોલ નાખું?
વાહ,
બસ.
શું વાત છે.
હજી એક ફેરી આંખ બંધ કરી દે, ઊભી થઈ જા, ના ઊભી થઈ જા.
ઓહ વાહ, શું વાત છે.
હેપી?
હા હા, શું વાત છે.
બસ શું વાત છે. કોનો બર્થડે હે?
Happy birthday Pallu. વાહ, ટોમ એન્ડ જેરી.
તું ટોમ
વાવ, કેટલું મસ્ત કર્યું. Thank you.
ગમ્યું?
હમ
તમારું ભરી લ્યો તમે, અમે જઈએ હવે.
ના, તમે જાઓ, હું નહીં જાઉં.
આપણું નથી, આ એનું થઈ ગયું.
એવું જ ભલે.
આપણે ખાલી વિડીયો લેવાનો હતો.
ના, મારું નામ છે એમાં કેકમાં, કેકમાં મારું નામ.
નહીં આપણે આપણે વિડીયો જ લેવાનો.
આપણે કેક કટિંગ કરીને જયું.
નહીં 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 નહીં
હા, તો ટેડી લઈને જયું ને.
ટેડી એ ભાઈ કે ભાઈ તમારું લઈ લ્યો, આ ગાંડી થાય, તમારું લઈ લ્યો ને ભાઈ, એમ ન કરો ને ભાઈ.
હા, ના, તમે જાઓ, જાઓ હોય તો.
હા તમારો હારે લઈ લ્યો ભાઈ, અમારે નથી જોઈતું. હાલો હા હા હાલો ભલે કહો તો તો કે એમ કરે
તો એમને પહેરાવ્યો હતો અહીંયા ઉપર જ કીધું ને.
પેલું કેમ સરપ્રાઈઝ આપી હોય દાંત.
ઓ ભાઈ, હાથ આગો, હાથ આગો રાખ.
આમ ખાલી આમ.
તમને ના તું વિડીયો બનાવ.
તો હેપી બર્થડે, તુમ જીઓ હજારો સાલ અને અમને કવરાવો દિલથી, અમારું લોહી પીવો દિલથી, એવા આશીર્વાદ.
thank you. હા, બે સાલ નહીં, એ તો એમ જ રહેવાનું જ. હમ જિંદગીભર એમ જ રહેવાનું જ.
તમને ગમ્યું ન ગમ્યું કાંઈ વસ્તુ નહીં આપણને ન ગમ્યું
નહીં નહીં નહીં, બહુ મસ્ત. એ ના, એમ નથી કહેતી, બહુ મસ્ત કર્યું.
ન ગમ્યું નહીં તને કે સાચું કેજે,
ના ના, નહીં નહીં, ગમ્યું ગમ્યું ગમ્યું. કઈ નહીં કરું તો મારી મનની મરજી.
કાંઈ વાંધો નહીં. તારે આમ મારું ક્યાં હાલે?
નહીં ચાલે.
આમાં ટોમ એન્ડ જેરી લખ્યું હે. રેડી? તમે ટોમ એન્ડ કોણ
હમ આવું કેમ કર્યું? તમે કર્યું છે, મને હરખું કરાવી આવી દો, જાઓ.
ઓલા કેક વાળા ભાઈ કેવો કરી દે મને પાછું હરખું.
આ ટોપો તાર માથે પડ્યો તો એની માથે બે મને કે આ ટોમ, આમાં ટોમ કોણ છે ને જેરી કોણ છે?
હું ટોમ છું અને તમે જેરી છો.
બાજેશ કોણ વધારે આમાં?
એ મને નથી ખબર, હું જોતી નથી એટલે મને નથી ખબર.
ટોમ હું શું કે ખેલે ખેલે છેતરાય જાઉં, ઝેરી તું છો ઓલી હું થાવતી ઉંદેડો આવતો ઈ.
એવું જ? અચ્છા, એવું છે.
હા, ઈ છે આ જો, આને ઈ કેમ કહેવાય, ટોમ એન્ડ ઝેરો શું કહેવાય?
Tom and Jerry.
હા, તો કાંઈ નહીં, મહાદેવને બે હાથ જોડીને પ્રાર્થના છે તારા લાઈફમાં ખૂબ પ્રગતિ કર અને હેપી રહે.
Hmm Thank you so મચ.
અને ગિફ્ટમાં કાંઈ નથી લાવ્યો કેમ કે બધું જલ્દીમાં થઈ ગયું છે.
નહીં નહીં, તમે છો એ મારા માટે બહુ મોટું ગિફ્ટ છે.
વાહ વાહ, મજા આવી ગઈ સાંભળીને.
છોડે તાલી વગાડો.
Happy birthday.
Thank you.
Happy hmm હેપી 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 હેપી.
હા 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 ના હા.
કાંઈ નહીં, હાલો, હમ કાંઈ નહીં, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને ગિફ્ટ આપ્યા આપ્યું નથી રેડી, હવે તારી રીતે જે કરવું એ કરું.
હમ અચ્છા,
ઘરે જાઉં
હું તો કેક ખાઈ જઈશ, ચોકલેટ વાળી છે એટલે.
હું, ઘરે જાઉં એકલી મૂકીને જાઉં.
હા, હું કેક. ના ના, એમ ન હાલે ને બીજું અહીંયા.
હેપી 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 થા.
હા હા. ના, નહીં થાવ, નહીં કાઢું.
દાંત કાઢ, દાંત કાઢ, દાંત કાઢ, દાંત કાઢ, દાંત કાઢ. હા, આમ કર, હી હી કર, હી એમને એમને કહું એમ કર, હી હી એમ કર.
હી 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 હી.
હા, કાંઈ નહીં, એનાથી ન કાઢ તો આપણે હાથે કાઢવાનું. હી હી કર, હી કર, હી કર, હી કર, હી બોલ, હી.
ના, નહીં કરું, નહીં કરું. ફોર્સ
હા, હી હી કર, ભલે વાઈ ગયું.
લાગ્યું.
હી હી કર, હી હી એમ કર.
હી
હજી હજી આમ તો આપણું બહુ લોહી પીવે, બહુ એટલે બહુ લોહી પીતી. હવે બોલ
હેરાન ન કરતા ને, આ હે મારી પાસે ઓલું.
બોલ, હી હી કર, હી હી કર, હી જોરમાંથી, હી હી જોરમાંથી કર.
ના, હી બસ હવે નહીં. ના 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 નહીં, મારી કસમ એમ ન કરો.
એક કસમ આપી દીધી, અવાઈ ગયું મારું, અવાઈ ગયું.
એમ જ હોય ને. હમ મારું ચાલે.
કાંઈ નહીં, તમારે કાંઈ વાંધો નહીં.
આ લગાવી દઈશ આમ, મને હેરાન કરશો ને તો. ના, તમને એમ નહીં કરવાનું, સોરી હો.
હું ગયો જાય ઉપર તો તું શું કરી અહીંયા?
નહીં તો હું વહી જઈશ ઉપર, તો તમારા વગર અધૂરું છે બધું.
કેમ? ઓહો, hmm હાલો, હવે કેક કાપવાનો હે.
Thank you.
કે કામ કરીએ પલક, કેક નથી કાપવો આપણે, આ પાછું દીદી.
પેલા ચોકલેટ વાળી. હા, કેમ? ના, શું કામ એમ નહીં કરવાનું?
અરે આપણો કેટલો ખર્ચો થઈ ગયો ખબર છે એમાં?
તો ભલે ને થઈ ગયો, તો તમને કોને કીધું એવું કરવાનું?
નહીં નહીં, હાલો હાલો, એક એક કેક, અરે આ કેક વાળા ભાઈને બોલાવો.
નહીં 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 નહીં,
કાંઈ કા
ચોકલેટ વાળી ખાલી એક કટ કરી નાખી, બીજી નથી કરવી, બસ આ બધી મોકલાવી દો.
હમ એક કામ કરી, આ તૂટી ગયો નહીં કરી નાખી, આ પાછું ઘરે જવા દઈએ.
ના ના, મને ચોકલેટ વાળી કટ કરવી, મને ચોકલેટ ભાવે ને એટલે. હો ને,
ગાંડી છો, કાંઈ નહીં, બધી કાપવાની તારા માટે છે.
એવું છે? બધી કાપવાની જ?
હા, ઓહો, કાંઈ નહીં, હાલો, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
ઓહો,
નખરારીના નખરા ચાલુ જ હોય છે.
નહીં તો રહેવાના છે ને, તમારે ઉઠાવવાના છે આનાથી.
હાલ કાપવાની કેક નોકિયાથી
ઓ my God, જો આનાથી કેક કટ કરવાની, આઈફોન થી હોય કટ કરવાની. દ્યો તમારો આઈફોન.
આઈફોન
હા, ચોકલેટ વાળી પેલા કટ કરવી.
ચોકલેટ જ ખાવી બોલો, આને ચોકલેટ વાળી કટ કરવી.
તમે આ કટ કરી, મારી ફેવરેટ છે ચોકલેટ, તો હું એ જ કટ કરું ને પેલા.
એમ તો કટ નથી કરવાની, ડાયરેક્ટ મોઢે કરીને ખા.
કેમ?
હાલ ખાને
ના, એમ નહીં ખાવાની. આમ કટ કરો, મારો ફેસ નહીં કટ કરી દો.
હાલ આ ફોટો ખાવાનો હોય કે? હે, આ ફોટો ખાવાનો હોય કે?
નહીં, ફોટો નહીં ખાવાનો.
ઊભી રે, ઊભી રે, હું તારું મોઢું હું ખાઈ જાઉં.
એ એક મિનિટ, ના તમે એમાં એમ કર્યું તું, સો કે એમાં સબસ્ક્રાઈબર થયા એમાં એમ કર્યું તું.
એમ નું હાલે નહીં, એમ નહીં હાલે.
નહીં,
તો તું હાલ તારે રીતે કાપી નાખ. ઈ આ ડાગલો કેવો મસ્ત છે, એને કાઢી નાખું પડે.
આખું નો કટ કરતા હો. જો હું કટીને બહાર કાઢ લઉં.
એ ધમુન મોઢું.
જો,
હવે તો સાની મને લાઈ તો અહીંયા મને દઈ દે, તો પાહું નાખ દઈ. હાલો કેક કાપવાનો.
વાહ બેટા,
હાલો હેપી બર્થડે. લે મેં કાપી નાખ્યું. Happy birthday to you, happy birthday my sweet હેન્ડારી,
thank you. Face પર ન લગાવતા હો, ફેસ પર ન લગાવતા.
Happy birthday.
Thank you.
Mahadev Mahadev, હજી બોલ Mahadev.
Mahadev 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 Mahadev.
Sorry,
હું ચોકલેટ ચોકલેટ ખાઈ જાઉં સાઈડની બધી.
એક વાત પૂછું, હેપી છો ને?
હા હા હા, સિરિયસ થઈ ગયા. આમ તો જો, સિરિયસ થઈ ગયા. ઓ my God. Chocolate નો ખાતા હો, ચોકલેટ મારી હે. શું થયું?
હમ કંઈ નથી.
આમ તો જો, ફેસ તો જો. શું થયું? શું થયું?
હેપી છો ને?
હા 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 હા, અચ્છા.
શું જરૂરી છે એમ?
હમ હમ
હાલો હેપી. મને એમ હતું કે આ બધું દેખાડીને રોવા મળશે, જો રોવે, જો રોવે, આ દાંત કાઢે રોવે છે.
રડું નહીં ને હું શું કામ રડું? તમે મારી જોડે છો તો હું રડું?
હા એ પણ છે. તો સાત શું કામનું?
હમ
કઈ નહીં, હાલો
હા, એ એમથી નહીં, હું અહીંયા લાગ્યું કેવું. નહીં નહીં, હા હવે નહીં.
વહી ગયું. અત્યારે બર્થડે બર્થડે ગર્લ્સ હો તો બર્થડે તો મારવા વાળા બર્થડે વાળાને.
ના, હું સામે મારીશું. હા,
આજ બર્થડે તારો નથી, મારો છે. કોનો?
તમારો જ Happy birthday.
તારો બર્થડે ગયો ગયો. Thank you, thank you.
હા, my husband, my husband.
Happy birthday. ભગવાન દ્વારકાધીશ મહાદેવ જય. Happy birthday. ભગવાન કરે તમારો ખભા ઉપડી જાય.
હા, thank you.
ગોબા ઉપાડવાના છે.
હા ઉપડી ગયા.
ઉપડી ગયા એવું જ
હા સોરી કેવી તો પાર્ટી દેવી પડશે એમ કે.
પાર્ટી દેવી પડશે. તારમાં બે વાને હું આમ થયેલો.
પૈસા કેટલા પડ્યા ખબર નહીં.
ખબર નહીં, મારી બેંક મારી પાસે જ
હું બેંક એની વાહ.
નક્કી કરી લ્યો, ઘરવાળો છો બેંક છે?
હા નક્કી કરી લે.
નહીં, લાઈફ પાર્ટનર.
ઘરવાળો છો કે ઘરવાળો છો કે બેંક છું?
ઘરવાળા છે ને, લાઈફ પાર્ટનર છો.
જય માતાજી.
હાલો હાલો, થઈ ગયું.
જય માતાજી. હવે તમારે એટલો પૂરો કરી નાખ્યો, પૂરો કરી નાખ્યો.
તું બે જા.
ઇન્ટ્રો
થઈ ગયું? તું બે જા.
ભાઈ આમ અંદરથી.
તો કઈ નહીં. હેપી છો ને?
હા હા હા, ના, હા,
હેપી છો ને? હેપી છો ને? હેપી છો ને? નો હોય તો દરવાજો ખુલ્લો હે.
ના, દરવાજો બંધ હે.
હા તો મને એક ફરી કહી દે, આમાં ટોમ એન્ડ ટોમ કે છે ને જેરી કોણ છે? હવે તો વીખી નાખ્યો. આમ હોય કઈ ત્રાસ છે.
બસ, તમારે આમ ન કરાય ને તો એમનેમ રખાય ને.
જો પલ્લું આખું કાપી નાખ્યું.
તમારો ફેસ જો તું માર.
ગાલ ગાલ બાલ નીકળી ગયા એમાં જો, આમ જો
કાંઈ નહીં, હાલો બી કન્ટિન્યુ. હા ગાલ સમજો તો
ફેસ આમ થઈ ગયું.
કાંઈ નહીં, હાલો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તો કે અમારા બ્લોગ આવા ચાલુ જ હોય છે.
હમ
હેલો હેપી વાસી બર્થડે.
Thank you.
વાસી બર્થડે હો, વાસી છે હો.
હા thank you. તો એના માટે, હા એના માટે thank you.
હા આ હું લોહી નીકળી ગયા હોય બાપા. તો પલક માટે તું આ મારું બર્થડે સરપ્રાઈઝ કેવું લાગ્યું?
બહુ મસ્ત લાગ્યું.
તું હેપી નથી?
નહીં હેપી છું સાચે, તમારી કસમ બહુ હેપી છું. આવું તો સરપ્રાઈઝ મને મારી લાઈફમાં પહેલી વાર આપ્યું કોઈએ, એ બી તમે આપ્યું. સોરી કોઈ નહીં, તમે આપ્યું.
કોઈ આપ્યું?
નહીં કોઈ નથી આપ્યું.
કોઈ આપ્યું?
નહીં સોરી બોલાઈ ગયું.
તો કાંઈ નહીં, આ તું પલકનું સરપ્રાઈઝ. તો પલકને
મોગો ચડાવ્યો મિસ્ટર ધમુએ, એ કે તું બર્થડેમાં તારો બર્થડે છે તું રો સોરી રો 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 રો.
રો એક રો રો એમ નો હાલે રો યાર. હે ભગવાન, હું એટલી ખુશી એટલી ખુશી.
આટલી બધી ખુશી મેં મારી લાઈફમાં પહેલી વાર જોઈ.
એ ઉભી રહ્યો, આ ઉંદેડા જેવું લાગે છે.
એવું છે?
હા
તમે ઉંદેડો પેલા મારા માથા ઉપર ક્યારનો ચડાવી દીધો છે, હવે તમને ઉંદેડો દેખાણો?
કાંઈ નહીં, હાલો.
કાંઈ વાંધો નહીં.
તો આ હતી પલકની સરપ્રાઈઝ.
Thank you.
આશા રાખું છું પલકને સારું લાગ્યું હશે.
સાચે બહુ મસ્ત લાગ્યું, કસમથી, તમારી કસમ, સાચે thank you.
Thank you. અને મહાદેવને બી હાચવીને પ્રાર્થના છે, તારા બર્થડે આવ્યા આવ્યા જ કરે આવ્યા જ કરે, લાઈફમાં ખૂબ પ્રગતિ કર પલક.
હા હા Thank you. તમે બી કરો, તમારો બર્થડે હમણાં આવે છે, મજા આવશે.
હમ મારો બર્થડેમાં કાંઈ, હું મારા લાઈફમાં મારો બર્થડે ક્યારે મનાવ્યો જ નથી.
હમ હા એ તો છે. કંઈ નહીં, આ વખતે મનાવવાનો છે.
કાંઈ નહીં, હાલો. તો બી કન્ટિન્યુ વ્લોગમાં નહીં રહેતા.
નહીં હવે તો લોગ એન્ડિંગ આપવાનો છે.
હા તો કહી દો, એન્ડ આપી દો.
કંઈ નહીં, હર હર નહીં, સોરી સોરી સોરી.
હાલો એક ફેરી વન ટુ થ્રી, Har Har Mahadev.
હા Har Har Mahadev.
કંઈ નહીં, ચાલો બી કન્ટિન્યુ વ્લોગ પૂરો થાય છે તો ચેનલને સબસ્ક્રાઈબ.
બી કન્ટિન્યુ લોગ પૂરો થઈ શું?
ભૂલાઈ ગયું, બકાઈ જઈશ.
ઓકે ઓકે, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, આવો નવો સપોર્ટ કરતા રહેજો. હમણાં કેટલા દિવસથી વ્લોગ નહોતો આવ્યો એના માટે સોરી, કેમ કે ધમુ હતા નહીં મારી જોડે રાજકોટ એટલે.
કંઈ નહીં, હાલો one two three, Har Har Mahadev.
Har Har Mahadev.
કંઈ નહીં
દિલથી thank you સો મચ, દિલથી thank you so much.
કંઈ નહીં, આજે બહુ હેપી છું.
તમે ઓ my God, તમે હેપી છો બંને?
હમ કે તું હેપી છો? ઇતની ખુશી ઇતની ખુશી
ઇતની સારી ખુશી, ઇતની સારી ખુશી.
તારી ખુશી. કઈ નહીં, હાલો બાબાઈ બાબાઈ કહી દો બધાને.
જો કેટલું મસ્ત લાગે.
હાલો બાબાઈ કહી દો.
હા બાય.